હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. તો સામાજિક વિજ્ઞાનનો જે બીજો રાઉન્ડ જાહેર થયો એમાં આજના દિવસે એટલે કે ત્રણ અને આવતીકાલે એટલે કે ચાર તારીખે એમ બે દિવસ છે એ લોકોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. એમાં જો આજના દિવસના અંતે વાત કરવામાં આવે તો આજે છે કેટલી જગ્યાઓ આગળ જે ચોથો દિવસ પૂરો થયો ત્યારે કેટલી જગ્યાઓ બાકી હતી તો એની જો વાત કરવામાં આવે તો એમાં તમે જોઈ શકો કે ભાઈ ઓપન કેટેગરીમાં છે એ બસો ને અડતાલીસ જગ્યાઓ ખાલી હતી, એસસી કેટેગરીમાં બેતાલીસ જગ્યા ખાલી હતી, એસટી કેટેગરીમાં પાંચસો તેર જગ્યા ખાલી હતી, એસઈબીસી કેટેગરીમાં બસો છાસઠ જગ્યા ખાલી હતી અને ઈડબ્લ્યુએસમાં એકસો ત્રેવીસ જેટલી જગ્યાઓ છે ખાલી હતી. એમ ચોથા દિવસના અંતે કુલ અગિયારસો ને બાણું જેટલી જગ્યાઓ છે ખાલી હતી. તો આજે જે ઉમેદવારો બોલાવવામાં આવેલા એને કેટલા લોકોએ જિલ્લા પસંદ કરી એની જો વાત કરીએ તો ઓપન કેટેગરીમાં બસો ને સત્તર જેટલા ઉમેદવારો છે જિલ્લા પસંદગી કરી અને હવે ઓપન કેટેગરીમાં એકત્રીસ જેટલી સીટો છે એ બાકી રહેલી છે. એસસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો આજે સત્તર ઉમેદવારો છે એને જિલ્લા પસંદગી કરી, તો બેતાલીસમાંથી સત્તર ઉમેદવારો જિલ્લા પસંદગી કરતાં હવે પચીસ જેટલી સીટો છે એ બાકી રહેલી છે. એસટી કેટેગરીમાં વાત કરીએ તો એમાં માત્ર ચાર જ ઉમેદવારો છે જેને જિલ્લા પસંદગી એસટી કેટેગરીમાં કરેલી છે, તો હજી એસટી કેટેગરીમાં આ જગ્યા છે એ પાંચસો ને નવ જેટલી બાકી રહેલી છે. એસઈબીસી કેટેગરીની વાત કરવામાં આવે તો બસો ને છાસઠ હતી બાકી રહી હતી, એમાંથી આજે અડતાલીસ જેટલા ઉમેદવારોએ છે એની એસઈબીસી સીટ પસંદ કરી, તો એમાં હવે બસો ને અઢાર જેટલી જગ્યા બાકી રહી છે. અને ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો એકસો ત્રેવીસ જગ્યાઓ ખાલી રહી હતી, એમાંથી ત્રેસઠ ઉમેદવારોએ ઈડબ્લ્યુએસની સીટ પસંદ કરી, તો હવે સાઠ જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. એમ ટોટલ અગિયારસો ને બાણું જેટલી જગ્યાઓ હતી, એમાંથી આજના દિવસે ત્રણસો ને ઓગણપચાસ જેટલી જગ્યાઓ પસંદ થઈ અને હવે આઠસો ને તેતાલીસ જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. તો આમ કુલ આજના દિવસે ત્રણસો ને ઓગણપચાસ જેટલી જગ્યાઓ છે એ પસંદ થયેલી છે અને બાકી છે એ આઠસો ને તેતાલીસ જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. તો આ રીતે આ હવે આગળના એટલે કે આવતીકાલના દિવસે શું થાય છે અને કેટલા ઉમેદવારો સીટ પસંદ કરે છે એના ઉપર આગળના જે રાઉન્ડ છે એ એનો આધાર રહેશે. તો આવતીકાલે ફરીથી આપણે ચેનલ ઉપર મળીશું. આવા જ અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.